કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા મનના Shreeji ને તારા મનના Yamunaji, બોલ વૈષ્ણવ બોલ જાત્રા એ આવવું છે કે નહીં? અરે બોલ વૈષ્ણવ બોલ જાત્રા એ આવવું છે કે નહીં? કેટલા દિવસ વીતી ગયા છે જાત્રા કરવાના વિચારમાં, સંસારની માયા છોડીને આવવું છે કે નહીં? અરે બોલ વૈષ્ણવ બોલ જાત્રાએ આવવું છે કે નહીં? અરે બોલ વૈષ્ણવ બોલ જાત્રાએ આવવું છે કે નહીં? Shrinathji ની ઝાંખી કરીને Yamunaji માં નાવું છે. જમના પાન કરીને મારે ભવસાગર તરવાનું છે. બોલ વૈષ્ણવ બોલ જાત્રાએ આવવું છે કે નહીં? અરે બોલ વૈષ્ણવ બોલ જાત્રાએ આવવું છે કે નહીં? વ્રજની રજમાં લોટીને મારે વ્રજવાસી બની જાવું છે. રમણ રેતીમાં લોટવા તારે આવવું છે કે નહીં? અરે બોલ વૈષ્ણવ બોલ જાત્રાએ આવવું છે કે નહીં? અરે બોલ વૈષ્ણવ બોલ જાત્રાએ આવવું છે કે નહીં? વૃંદાવનની કુંજ ગલીમાં રાસ રમે ગીરધારી રે, સર્વે ગોપી સંગે રમવા આવવું છે કે નહીં? અરે બોલ વૈષ્ણવ બોલ જાત્રાએ આવવું છે કે નહીં? અરે બોલ વૈષ્ણવ બોલ જાત્રાએ આવવું છે કે નહીં? Shrinathji ની જય બોલો તમે, Yamunaji ની જય બોલો. રાધા રમણ હરિ ગોપાલને મળવા આવવું છે કે નહીં? અરે બોલ વૈષ્ણવ બોલ જાત્રાએ આવવું છે કે નહીં? અરે બોલ વૈષ્ણવ બોલ જાત્રાએ આવવું છે કે નહીં? હા હા હા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.